જય શ્રી કૃષ્ણ, જય બ્રહ્મા. આજે આપણે છે ને રાજસ્થાની સ્પેશિયલ દાળ બાટી બનાવવાની છે. તો એની માટે આપણે 1 કપ અડદની દાળ લીધી છે અને 3 ચમચી જેટલી આપણે મગની મોગર દાળ લીધી છે. 2 ચમચી અહીંયા આપણે તુવેરની દાળ લેવાની છે. અને બાફવામાં આપણે મીઠું, હળદર ઉમેરવાનું છે. અમે 2 ગ્લાસ પાણી લીધું છે, 2થી 3 જેટલું પાણી લીધું છે. એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. 1થી 2 ટેબલ સ્પૂન ઓઇલ ઉમેરવાનું છે. આનાથી ઉભરણ નહીં આવે. હવે આપણે અહીંયા હળદર ઉમેરવાનું છે, અડધી ચમચી. 3 વિસલ પાડી લઈશું. અહીંયા 4થી 5 વાટકા આપણે ઘઉંનો જાડો લોટ લીધો છે. ઘઉંનો જાડો લોટ ના હોય તો તમે ઘઉંનો ઝીણો લોટ અને સોજી મિક્સ કરીને પણ લઈ શકો છો. તમે લોટ તમારા હિસાબે પણ લઈ શકો છો. હવે અહીંયા આપણે તેલ ઉમેરવાનું છે મોણ આપવા, 1થી 2 ચમચી જેટલું.
ઘી ઉમેરાય.
ઘી પણ ઉમેરી શકાય છે. બધું બરાબર લોટ અને તેલ બરાબર મિક્સ કરીને પાણીથી આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ અને તેલ મિક્સ થઈ જાય એટલે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું.
અજમાવાળી.
અમને અજમાવાળી બાટી નથી ભાવતી, તમે અજમો ઉમેરી શકો છો. એટલે અમે અહીંયા અજમો નથી ઉમેર્યો, પણ જેમને ભાવતી હોય એ ઉમેરી શકે છે. આ રીતનો લોટ આપણે પહેલાં તો બાંધી લેવાનો છે. તેલ આટલું ઉમેરવાનું છે આપણે, અને હવે પાણીથી લોટ બાંધી લેવાનો છે.
બંધાઈ ગયો છે જો, આટલો ઢીલો નહીં, કઠણ નહીં, ભાખરી જેવો બાટી.
આપણે બાટીનો લોટ એ રીતે રાખવાનો છે કે ઢીલો બી નહીં અને કાઠો નહીં. હવે આપણે બાટી વાળી લેવાની છે. બધી બાટી આપણે બનાવી લીધી છે, જેને આપણે આ રીતની બધી ડિઝાઇન બનાવી લેવાની છે. તો આપણે ડિઝાઇન બનાવીએ. તમે કઈ રીતે બાટી બનાવો છો અમને કમેન્ટ કરજો.
અને અમારું કુકર છે દેશી ગામડાનું. ચલો.
આ રીતે છે ને અમારું કુકર છે, ગેસ ચાલુ કરી દીધો છે અને ઉપર આજની રીતનું સ્ટેન્ડ આવે, સ્ટેન્ડ મૂકી દેવાનું છે. હવે આપણે બાટીને ગોઠવી લેવાની છે.
પછી એને આપણે ચડવા દેવાનું છે અને થોડી થોડી વાર આપણે એને સાઈડ ચેન્જ કરતું રહેવાનું છે. સાવ ધીમા ગેસે ચડવા દેવાની છે અને અડધો કલાક ચડવા દેવાની છે. હવે આપણે અડધો કલાક આને ચડવા દેવાનું છે. પછી આપણે બાટીને બીજી વાર મળીશું. વચ્ચે વચ્ચે સાઈડ ચેન્જ કરતું રહેવાનું છે, 5-10 મિનિટે મિનિટે. 7થી 8 કળી લસણ, આદુનો ટુકડો, એક મરચું લીધું છે અને ટામેટું લીધું છે એક. મરચું, આદુ અને લસણની આપણે પેસ્ટ તૈયાર કરી દેવાની છે. હવે આપણે બે લવિંગ, એક સૂકું મરચું અને એક તમાલપત્ર લીધું છે. આપણી દાળ છે ને સારી રીતે બફાઈ ગઈ છે. હવે જો જાડી છે એને પાતળી કરવી હોય ને તો આપણે ગરમ પાણી કરવા મૂક્યું છે એક સાઈડ, એ આમાં આપણે એડ કરી દેવાનું છે. ગરમ પાણી ઉમેરવાથી આની જે પ્રોસેસ છે ને, કુકિંગ પ્રોસેસ, એ સ્ટોપ નહીં થાય. આપણે બધી વસ્તુ છે ને એ ફરીથી હું તમને દેખાડી દઉં છું. સૂકું લાલ મિર્ચ છે, લીમડો છે, લવિંગ છે, તમાલપત્ર છે ને ટામેટું છે એક, જેને આપણે ઝીણું સમારી લીધું છે. આ લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે જે આપણે તૈયાર કરી હતી એ. કઢાઈમાં આપણે ઘી લીધું છે.
અમારે ચોખ્ખું ઘી છે ગાયનું.
ગાયનું ઘી છે. ઘીની અંદર આપણે થોડું તેલ ઉમેરવાનું છે. તેલ અને ઘી ગરમ થાય એટલે આપણે એમાં જીરું ઉમેરવાનું છે. સારી રીતે સતળવા દેવાનું છે અને પછી આપણે આમાં હિંગ એડ કરવાની છે.
રામદેવ.
રામદેવ હિંગ યુઝ કરીએ છીએ. તમે કઈ હિંગ યુઝ કરો, કમેન્ટ કરજો. અહીંયા આપણે હિંગ ઉમેરી દીધી છે, અડધી ચમચીથી સહેજ ઓછી. અહીંયા આપણે હવે છે ને લાલ મરચાં ઉમેરવાના છે સૂકા, તમાલપત્ર, લવિંગ, બધું થોડી વાર સતળવા દેવાનું છે. પછી આપણે એમાં લીમડો એડ કરવાનો છે. હવે આપણે એમાં રઈ એડ કરવાની છે. રઈને તતડવા દેવાની છે. આમાં વધારે રઈ એડ નથી કરી અમે. હવે આપણે આમાં લીમડો એડ કરવાનો છે. આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી એ બધું સારી રીતે સતળવા દેવાનું છે.
લસણનો, આદુનો, બધાનો કાચો ટેસ્ટ નીકળી જાય ત્યાં સુધી.
લાઇટ પિંક થાય ને ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનું છે. પછી ટામેટું ઉમેરી દેવાનું છે.
આપણે દાળ બાફવામાં નમક એડ કર્યું હતું, એટલે અહીંયા વેજીટેબલ પૂરતું જ અને મસાલા પૂરતું જ આપણે અહીંયા નમક એડ કરવાનું છે સ્વાદ અનુસાર. આ રીતના ટામેટાને આપણે દબાઈએ ને મસ્ત ચડી ગયા હોય એવા આપણને લાગે, અહીંયા સુધી આપણે એને ચડવા દેવાના છે. પછી આમાં આપણે ધાણા, હળદર પાવડર, મિર્ચ પાવડર, અડધી ચમચી હળદર હતી, 1 ચમચી મિર્ચ પાવડર છે કાશ્મીરી હતું, અને ધાણા જીરું ઉમેર્યું છે 1 ચમચી. બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
હું મરચું બીજું નાખું થોડી.
થોડું મરચું વધારે એડ કરવાનું છે
અને આ બળી ના જાય એટલે આટલું પાણી.
થોડી તીખાશ માટે. અને મસાલો બળી ના જાય એટલે આપણે અહીંયા અડધી વાટકી જેટલું પાણી એડ કર્યું છે. બધું ઘી આમાંથી છૂટું પડી જાય ને ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. ગરમા ગરમ આપણી બાટી તૈયાર છે. જો હવે આપણને સાઈડ ચેન્જ કરવી હોય તો કરી લેવાની, જો આપણને કાચી લાગતી હોય તો. હવે આપણે આ રીતે કરીએ છીએ, થોડી લાગે છે એટલે. પછી આપણી બાટી છે ને રેડી છે.
ચલો બધા દાળ બાટી ખાવા.
આપણી દાળ બી સારી રીતે જો થઈ ગઈ છે, ચડી ગઈ છે. આપણા એકદમ મસાલા જો ઘી ઉપર આવી ગયું છે. મોબાઈલમાં તમને વધારે નહીં દેખાય, પણ રિયલમાં તો વધારે લાગે છે. એકદમ સરસ કલર આવ્યો છે, રેડ રેડ રેડ. હવે આપણે આમાં છે ને દાળ ઉમેરી દેવાની છે. બધી એડ કરીને બરાબર આપણે છે ને દાળને હલાઈને ઉકળવા દેવાની છે. હવે
એ મસ્ત દાળનો કલર જુઓ છે ને, એકદમ ખાવાના મોઢામાં પાણી આવી જાય એવી દાળ બની. કુકર ગરમ થાય ને પછી જલ્દી ફેરવવી પડે.
દાળ બાટી જોડે આપણને છે ને ડુંગળી ખાવાની મજા આવે, એટલે ડુંગળી છે એની ઉપર આપણે મીઠું અને ધાણા જીરું સ્પ્રેડ કર્યું છે અને સાથે લીંબુ છે. મસ્ત ડુંગળી લાગે, આ રીતે બનાવજો એકવાર. અને એ બી દાળ ઢોકળી જોડે હોય એટલે મજા આવે.
દાળ બાટી.
દાલ બાટી જોડે જો ડુંગળી હોય અને એ બી મીઠું અને ધાણા જીરું ને સાથે લીંબુવાળી, તો બહુ મજા આવે.
જો બાટી.
ડૂબ ડૂબો.
બાટી હોય ને એને આ રીતે આપણે ઘીમાં ડુબોડી દેવાની છે, ડીપ કરવાની છે અને પછી સર્વિંગ પ્લેટમાં નીકાળી દેવાની છે આપણે.
અમારા કુકરમાં બાટી બની, એને જો હું ક્રશ કરીને બતાવું, જુઓ.
છે ને એકદમ મસ્ત.
ગરમ બહુ છે.
કડક બી એટલી જ થઈ છે, જો. ઘી નાખ્યા પછી પણ એટલી જ કડક રહે છે. આ રીતે એકવાર જરૂરથી બનાવજો દાલ બાટી. દાળનો કલર એકદમ મસ્ત આવ્યો છે અને ઉભરો પણ આવી ગયો છે, એટલે આપણી દાળ તૈયાર છે.
ધાણા.
આપણે જે દાળ છે ને એમાં કોથમીર એડ કરી દેવાની છે અને પછી આપણો ટેસ્ટી ટેસ્ટી સંભાર તૈયાર છે. દાળમાં આપણે કોથમીર એડ કરી દીધી છે અને આપણી ગરમા ગરમ દાળ તૈયાર છે. ઉભરો આવી ગયો તો એટલે બંધ કરી દીધી છે. ધુમાડા નીકળે જો.
ઉકળી ગઈ હતી.
દાળમાં આપણે ઘી એડ કરી દેવાનું છે. આપણી ટેસ્ટી ટેસ્ટી દાળ બાટી રેડી છે. છાશ છે, લીંબુ છે, ડુંગળી છે, બાટી છે અને સાથે દાળ છે ઘીવાળી. જુઓ, ગરમા ગરમ છે. ચલો બધા જમવા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય.